સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સન 2024માં બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં છેલ્લા 13 માસથી નાસતો ફરતો આરોપી તથા આ ગુનાનો ભોગ બનનારને શોધી કાઢતી વડોદરા શહેર A.H.T.U. ટીમ. નરસિંહા કુમાર સાહેબ તથા સંયુક્ત પોલીસ કમિશનર સાહેબ ડોક્ટર લીના પાટીલ નાઓની સૂચનાથી યુવરાજસિંહ જાડેજા, નાયબ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ તથા એચ એ રાઠોડ, મદદનીશ પોલીસ કમિશનર સાહેબ ક્રાઇમ નાઓના માર્ગદર્શન હેઠળ વડોદરા શહેરમાં દાખલ થયેલ ગુનાઓમાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધવા તેમજ ગુમ અપહરણ થયેલ બાળકોને શોધવા કાયદેસરની કાર્યવાહી કરવાની સૂચના આપેલ હોય, જે સૂચના આધારે doctor BB Patel, police inspector A.H.T.U. Vadodara શહેરનાઓએ તાબાના માણસોને આ અંગે જરૂરી સૂચના અને માર્ગદર્શન પૂરું પાડી નાસતા ફરતા આરોપીઓને તેમજ ભોગ બનનારને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલ હોય, જે આધારે A.H.T.U. ટીમના માણસોને ટેકનિકલ સોર્સિસ તેમજ હ્યુમન સોર્સિસ આધારે બાતમી હકીકત મળેલ કે બાપોદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ અપહરણના ગુનામાં અપહરણ કરનાર આરોપી તથા ભોગ બનનાર હાલ વડોદરા જિલ્લાના જરોદ ખાતે હાઈવે નજીક હાજર છે વગેરે મુજબની હકીકત બાતમી મળેલ હોય, જેથી ટીમના માણસો સદર જગ્યાએ જઈ અપહરણ કરનાર આરોપી ચિંતનકુમાર ઉર્ફે ચિંટુ મફતભાઈ રબારી, રહેવાસી સોનપુર નગર, પેરેડાઇઝ કોમ્પ્લેક્સની બાજુમાં, વાઘોડિયા રોડ, વડોદરા શહેર તથા ભોગ બનનાર બાળકી ઉંમર વર્ષ 15 વર્ષ 2 માસ 11 દિવસ, જન્મ તારીખ 25/1/2009ને હસ્તગત કરી વધુ તપાસ માટે બાપોદ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. આરોપીનું નામ ચિંતનકુમાર ઉર્ફે ચિંટુ મફતભાઈ રબારી, રહેવાસી સોનપુર નગર, પેરેડાઇઝ કોમ્પ્લેક્સની બાજુમાં, વાઘોડિયા રોડ. કામગીરી કરનાર આરોપી doctor BB Patel, police inspector DV Shinde, police sub inspector ASI Gulabsinh Jigeshbhai, A.H.T.U. Vadodara શહેર, ASI Thakorbhai Govindbhai, head constable Yuvrajsinh Chandubhai, head constable Ronakkumar Dineshbhai અને કાજલબેન અર્જુનભાઈ.